हमने रोड बनाने में स्पेस टेक्नोलॉजी का उपयोग किया है। स्पेस टेक्नोलॉजी से फोटोग्राफी होती है, मॉनिटरिंग होता है।
તો ફરી એકવાર સ્વાગત છે તમારું નર્મદા લાઈવના વિડીયોમાં. જિલ્લાનું કેન્દ્ર એવા Rajpiplaમાં અનોખી અને એક અદ્ભુત ટેકનોલોજી દ્વારા માર્ગ મકાન વિભાગે બનાવેલા સ્પીડ બ્રેકર એટલે કે બમ્પ જોવા મળતા લોકો માથું ખંજવાળી રહ્યા છે. Rajpiplaમાંથી પસાર થતા ફોર લેન માર્ગ ઉપર હરસિદ્ધિ માતા મંદિર પાસે અને અન્ય જગ્યા ઉપર બમ્પ બનાવવામાં આવ્યા છે, જે બમ્પ તૂટી ગયા પછી તેમાં ખીલા પણ દેખાઈ રહ્યા છે અને કેટલાક પ્લાસ્ટિકના બમ્પ પણ દેખાઈ રહ્યા છે. જે જે લોકો આ દ્રશ્યો જુએ છે તેઓ પૂછે છે કે આ બમ્પ કયા એન્જિનિયરોએ બનાવ્યા હશે અને તેમણે કઈ એન્જિનિયરિંગ કોલેજમાંથી ડિગ્રી મેળવી હશે. તમારા મોબાઈલ સ્ક્રીન ઉપરના દ્રશ્યોમાં તમે જોઈ શકો છો કે સ્પીડ બ્રેકરની નીચે પણ પ્લાસ્ટિકના સ્પીડ બ્રેકર છે અને ડામરના સ્પીડ બ્રેકર બનાવવા માટે પ્લાસ્ટિકના સ્પીડ બ્રેકરને કળવાની જહેમત પણ ઉઠાવવામાં આવી નથી. સ્વાભાવિક છે કે પ્લાસ્ટિકના સ્પીડ બ્રેકર પર ડામર પાથરે તો એ લાંબો સમય ટકે નહીં. તેમ છતાં આ અદ્ભુત ટેકનોલોજી કયા એન્જિનિયરોએ ઉપયોગ કરી છે એ તપાસનો વિષય છે. આ પ્રકારનું અદ્ભુત કામ કરવા માટે ખૂબ મહેનત કરવી પડતી હોય છે, ખૂબ મગજનો ઉપયોગ કરવો પડતો હોય છે, ઘણા બધા પ્રકારની ટેકનોલોજી પણ એમાં લાગતી હોય છે, ત્યારે જ એના પ્રકારના કાર્યો થતા હોય છે. હાલમાં મધ્યપ્રદેશમાં નેવું ડિગ્રીનો એક બ્રિજ પણ વાયરલ થઈ રહ્યો છે, પરંતુ ગુજરાત પણ ક્યાંય પાછું રહી જાય એ કેમ ચાલે? ત્યારે ખરેખર તો આવા ઉમદા અને અદ્ભુત કામ કરનારા એન્જિનિયરો, એમના સાહેબો, માર્ગ મકાન વિભાગના અધિકારીઓનું જાહેર સન્માન થવું જરૂરી છે, જેથી કરીને આ પ્રકારના કાર્યોની પ્રેરણા અન્ય લોકોને પણ મળે અને તેઓ પણ આ પ્રકારના ઉત્કૃષ્ટ કાર્યો કરતા રહે. આ રસ્તા ઉપરથી રોજ સેંકડો લોકો પોતાના વાહનો લઈને પસાર થતા હશે, એમાં સામાન્ય માણસથી લઈને ક્લાસ વન અધિકારીઓ પણ હશે. ત્યારે જેની પાસે મગજ છે એમના મનમાં આ સ્પીડ બ્રેકર જોઈને સવાલ તો થતો જ હશે કે
कौन है ये लोग? कहां से आते हैं ये?
કોઈ કરે કે ના કરે, પણ અમે માંગ કરીએ છીએ કે અદ્ભુત સ્પીડ બ્રેકરો જે કોઈ એન્જિનિયરે બનાવ્યા હોય અને જે કોઈ અધિકારીએ એપ્રુવલ આપ્યા હોય એમનું સન્માન તો થવું જ જોઈએ. આ જ પ્રકારના ન્યૂઝ અને અહેવાલ માટે અમારી આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે.
हमने रोड बनाने में स्पेस टेक्नोलॉजी का उपयोग किया है। स्पेस टेक्नोलॉजी से फोटोग्राफी होती है, मॉनिटरिंग होता है। हमने रोड बनाने में स्पेस टेक्नोलॉजी का उपयोग किया है। स्पेस टेक्नोलॉजी से फोटोग्राफी होती है, मॉनिटरिंग होता है।